ત્રણ સંખ્યાઓનો લસા 120 છે, તો નીચે પૈકી કયો તેનો ગુસા ના હોઈ શકે? અહીંયા મેં એક ફેક્ટ લખ્યું છે તમારી સામે કે લસાને હંમેશા તેના ગુસા વડે ભાગી જ શકાય. તો કયો તેનો ગુસા ન હોઈ શકે? જે સંખ્યા વડે 120ને ના ભાગી શકાય એ ગુસા ના હોઈ શકે. ચલો, 8 વડે ભાગી શકાય, 15 અઠ્ઠું 120, તો આ એનો લસા ગુસા છે. 12 દાન 120, તો આ પણ એનો ગુસા છે. 24 પંચા 120 થાય ને, તો આ પણ એનો ગુસા છે. 35 છે, એનો ગુસા ના હોઈ શકે. એવો જ બીજો એક દાખલો છે. ત્રણ સંખ્યાઓનો ગુસા 20 છે, તો નીચે પૈકી કયો તેનો લસા ના હોઈ શકે? તો અહીંયા પણ એવું જ થયું કે જેના વડે અહીંયા 20 વડે ભાગો નિશેષ ભાગી શકાય, બધા લસા છે. ચલો, 20 પંચું 100, તો આ લસા હોઈ શકે. 20 છંગ 120 લસા હોઈ શકે. 20 અહીંયા ના ભાગી શકાય, તો આ એનો લસા નથી. અને અહીંયા છે 20 અઠું 160, તો આ પણ લસા છે.